ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં ગીરા ધોધ આંબાપાડ ખાતે સમસ્ત માહલા કુળ પરિવાર કુકણા સમાજનું 15મું મહાસંમેલન જોરદાર રંગે ચંગે ધામધૂમથી ઉજવણી કરી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સમાવિષ્ટ આંબાપાડા ગીરા ધોધ ખાતે ગુરુકૃપા મહાલા હોટલના પટાંગણમાં ડાંગ જિલ્લા, સમગ્ર દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર તથા દાદરા નગર હવેલી ખાતે વસવાટ કરતા માહલા કુળ પરિવાર મહાસંમેલન યોજાયું. એમાં માહલા કુળા પરિવારના સંસ્થાપક શ્રીઓ રમણભાઈ નાનજીભાઈ, અમૃતભાઈ બુધિયાભાઈ, રમેશભાઈ માહલા જામલિયા, તાલુકા ધરમપુર, જેઓના માહલા કુળદેવી માટે ભારે સંગ્રહ કરી માહલા કુળ પરિવારને આગળ લઈ જવાની આરાધના રૂપરેખાની સમજૂતી આપી છે અને કોઈ માહલા કુળ પરિવારને કોઈપણ જાતની મુશ્કેલી વેઠવાનો વારો આવે તો મદદરૂપ બનવા જોઈએ. આવી વિચારસરણી મુજબ માહલા કુળ એટલે તુળજા માતાજી આરતી, સ્તુતિ, પિતૃદેવોની પણ યાદગીરી કરી મૌન રાખી માહલા કુળદેવીના વતી નાના ભૂલકાઓ, ભાઈઓ બહેનો તથા તમામ માહલા કુળ પરિવાર 15મું મહાસંમેલન યોજી કાર્યક્રમ સાથે તિથિ ભોજનની વ્યવસ્થા કરી માહલા કુળ પરિવાર મહાસંમેલન વિરામ લીધો.